નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું. તો ચાલો, મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, જે પણ વ્યક્તિ શિક્ષણને મહત્ત્વ વધુ આપે છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ, સ્ટોરી શરૂ કરીએ. એક રેસ્ટોરન્ટ હતું સાહેબ. એમાં રેસ્ટોરન્ટનો માલિક હતો અને માલિક પોતે જ મેનેજિંગ કામ કરતો બધું, અને અંદર 3-4 વેઇટર હતા. એક દિવસ એને વિચાર આવ્યો કે લાવને વેઇટરની ટેસ્ટ લઉં. કે ટેબલ ઉપર એક થેલો મૂકી દીધો. એ થેલામાં બુક હોય અને 4-5 હજાર રૂપિયા હોય. એક દિવસ એક વેઇટરને કહે છે કે જાતો, વેઇટર આવે છે, સાહેબ આ કોઈક થેલો ભૂલી ગયો છું. અંદર એ જોઈ લીધું હોય છે કે સાહેબ આમાં 3-4 હજાર રૂપિયા છે અને એક બુક છે કે માલિકે જ મૂકેલો હોય છે, શું કરવાનું? કે માલિક કહે છે તું આ બેમાંથી શું સિલેક્ટ કર કે તારે જોતું હોય તો. કે વેઇટર કહે છે હું તો પૈસા જ લઉં ને. કેમ પૈસા? એ કે મારે સાહેબ નવો મોબાઈલ લેવો છે તો 3-4 હજારનો મને ટેકો થઈ જશે. કાંઈ વાંધો નહીં, લઈ લે અને બુક લઈ લે, બુક મૂકી દે થેલામાં જ. પેલો વેઇટર પૈસા લઈને જતો રહે છે. થોડી વાર પછી કે બીજે દિવસે એ જ થેલો બીજા ટેબલ ઉપર રાખી દે છે અને લેડીઝ વેઇટર હોય છે એને કહે છે ચલો થેલો લેતા હો. તો થેલો લેડીઝ વેઇટર લઈને આવે છે, જોતો અંદર શું છે. વળી પાછી બુક નીકળે છે અને 4,000 રૂપિયા નીકળે છે. વળી પાછા શેઠ પૂછે છે કે આ બંનેમાંથી તમારે જોતું હોય તો શું લ્યો તમે? કે લેડીઝ કહે છે, હું 4000 રૂપિયા રાખીશ સાહેબ, બુક તો મારા કંઈ કામની છે નહીં, હું કંઈ ભણતી નથી કે આ 4000 રૂપિયા મારી જરૂર જીવન જરૂરિયાત શોપિંગ કરીશ કે કપડાં લઈશ, કટલરી લઈશ કે બધું. શેઠ કે કાંઈ વાંધો નહીં, 4000 રૂપિયા લઈ ગયો અને બુક થેલામાં પાછી મૂકી દીધી. બીજે દિવસે પાછા નેક્સ્ટ ડે ત્રીજા વેટરને કહે છે કે થેલો પડ્યો લેતો આવતો. વેટર તરત જ થેલો લઈ આવે છે. અંદર જોતો શું છે કે વેટર કે 4000 રૂપિયા છે અને એક બુક છે કે હવે તારે આ બંનેમાંથી ચૂઝ કરવાનું આવે તને આપી દેવા માગે, જે બેમાં તું સિલેક્ટ કર એમાંથી જે એ વસ્તુ તારે કે. ત્રીજો વેટર કહે છે, સાહેબ મારે બુક જોઈએ છે. સાહેબ પણ આશ્ચર્ય છે, કેમ બુક? કે સાહેબ શિક્ષણમાં એટલી બધી તાકાત છે ને કે એ દુનિયા બદલી શકે છે. કાંઈ વાંધો નહીં સાહેબ, કે તું બુક રાખી લે ને પૈસા એમાં મૂકી દે. બાકીના બે વેટરને બોલાવે છે કે આ એ જો સિલેક્ટ કર્યું. બંને વેટર દાંત કાઢે છે અને કહે છે, તે કેમ સિલેક્ટ કર્યું? કે સાહેબ શિક્ષણમાં એટલી તાકાત છે ને કે દુનિયા બદલી શકે છે અને હું આખી જિંદગી આ વેટરનું કામ કરવા નથી માંગતો, મારા સપના બહુ ઊંચા છે અને હું ખૂબ આગળ વધવા માંગુ છું, હું સાથે સાથે ભણું પણ છું, એટલે આ બુક મારા માટે બહુ મહત્ત્વની વસ્તુ છે, પૈસા મહત્ત્વના નથી, એટલે મેં બુક લીધી. કે શેઠ કહે છે, કાંઈ વાંધો નહીં, તું બુક લઈ લે અને બધા પોતપોતાના કામે. દિવસો જતા વાર નથી લાગતી છે. એ વેઇટર ભણવામાં ખૂબ ધ્યાન આપે છે અને 5-7 વર્ષ પછી એ પાછો આવે છે એ જ રેસ્ટોરન્ટમાં. શેઠને કહે છે, કેમ છો સાહેબ? સૂટ બૂટ પહેરીને. શેઠ મને ઓળખો નહીં? તે કે ના. તે કે સાહેબ, શેઠ હું રાજુ, તમારી આ વેટરની નોકરી કરતો હતો. તે કે હા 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 હા, પણ તું આ તો સૂટ બૂટમાં છું, કેવી રીતના ઓળખાય? કે ત્યારે તું વેટરની નોકરી કરતો હતો, અત્યારે સૂટ બૂટમાં છું. રાજુ કે હા સાહેબ, આજ તો મને કેમ આમ આ બાજુ આવવાનું થયું? કે સાહેબ હું આજે ઇન્કમ ટેક્સ ઓફિસર બની ગયો છું. કે હું જે નોકરી કરતો કરતો ભણતો હતો અને એક્ઝામ આપતો હતો, આજે હું ઇન્કમ ટેક્સ ઓફિસર બની ગયો છું, તમને ખાસ મળવા માટે આવ્યો છું.
શેઠ બહુ જ ખુશ થઈ ગયા અને શાબાશ રાજુ, શાબાશ, શાબાશી આપવા માંડ્યા. અને એ તરત જ બાકીના બે વેઇટરને બૂમ મારી, ઓળખો છો આને? તો કે ના. અરે કે હું તમારી સાથે નોકરી કરતો રાજુ છું, તમારી સાથે વેઇટરની નોકરી કરતો. અરે રાજુ, આટલો બધો બધો સૂટ બૂટમાં તું તો સાહેબ જેવો લાગસ કે. હા કે. શેઠ સામેથી કહે છે, આપણો રાજુ આજ આ શહેરનો ઇન્કમ ટેક્સ ઓફિસર બનીને આવ્યો છે. શેઠ કહે છે, યાદ છે તમને એ દિવસ જે દિવસે મેં તમને બુક અને પૈસા સિલેક્ટ કરવાનું કીધું હતું અને તમે બંને પૈસા સિલેક્ટ કર્યા હતા અને રાજુએ બુક સિલેક્ટ કરી છે. જોયું, આજે પણ તમે વેઇટરની જ નોકરી કરો છો, જ્યારે રાજુ પાર્ટ ટાઈમ ભણીને આજે ઇન્કમ ટેક્સ ઓફિસર બની ગયો. એ વેઇટરમાંથી ઇન્કમ ટેક્સ ઓફિસર બની ગયો અને તમે આજે વેઇટરના વેઇટર જ છો આજ રેસ્ટોરન્ટમાં. રાજુ સાહેબ, મેં તમને કીધું હતું ને કે શિક્ષણમાં એટલી બધી તાકાત છે કે જે દુનિયા બદલી શકે છે. રાજુ જો નોકરી કરતાં કરતાં સાથે સાથે શિક્ષણ પણ લેતો હતો અને આજે એ શહેરનો ઇન્કમ ટેક્સ ઓફિસર બનીને આપણી સામે આવ્યો છે. આ સ્ટોરીમાંથી સાહેબ શું શીખવા મળે છે? સ્ટોરીમાંથી શિક્ષા આપણને એ મળે છે કે જિંદગીમાં જો તમારી ખરાબ પરિસ્થિતિ હોય તો ક્યારે પણ ભણવાનું ન મૂકશો. ગમે તેવી ખરાબ પરિસ્થિતિ હોય, ગમે એવી તકલીફ પડે, ભણવાનું ચાલુ રાખશો. ભણતા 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 એક દિવસ એવો આવશે, કદાચ તમે મોટા માણસ બની જાઓ અથવા તો તમને સારી જગ્યાએ જોબ મળી જાય તો તમે અને તમારી ફેમિલીની પરિસ્થિતિ બદલી શકો છો. અને શિક્ષણમાં એટલી તાકાત છે સાહેબ કે તમે દુનિયાને પણ બદલી શકો છો. ભણવું ખૂબ જરૂરી છે. એટલે જેટલા પણ ગરીબ લોકો છે, સામાન્ય વર્ગ છે, મધ્યમ વર્ગ છે, એને હું આ વિડીયોના માધ્યમથી કહેવા માંગીશ કે પેટે પાટા બાંધીને તમારા છોકરાને ભણાવજો સાહેબ. એક ટાઈમ ભૂખ્યું રહેવું પડે તો ભૂખ્યા રહેજો સાહેબ, કે બપોરમાં રસો કરીને ખાવો પડે તો રસો કરીને ખાજો સાહેબ. પાણી જેવો રસો કહેવાય છે, પણ તમારા સંતાનને ભણાવજો. કારણ કે ભણતર એક જ એવી વસ્તુ છે જે તમારી પરિસ્થિતિને ચેન્જ કરી શકે છે. બાકી કોઈ પણ એવી વસ્તુને તમારી ગરીબી દૂર નહીં કરી શકે, નહીં કરી શકે, નહીં શકે. જો તમારો છોકરો અથવા છોકરી કોઈ પણ એક ભણી ગણીને સારી નોકરી લીધી એટલે તમારી મિનિમમ 3 પેઢી તરી જશે.
જો ઊંચી નોકરી હશે તો સાત પેઢી પણ શાંતિથી શાંતિથી બેસીને ખાશે અને આવનારી પેઢીને સારું એજ્યુકેશન આપશે. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.